હાથમાં લીધું.
જો આવી રીતના પાંખ વાગી ગયું છે.
આથી આથી વાળ કાતરે છે બાય, એમને દુઃખ થાય. કેળા નીકળે છે, બધા ઉગી ગયા છે. જો આ માવઠાના ઘા, જો પાછળ કેવી આંધી. હાલો યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તમે મજામાં છો? મજામાં જ હશો. તો આજે આપણે શું કરવાના છે ને ક્યાં જવાના છીએ અને આપણું કેટલું આ માવઠાએ નુકસાન કર્યું છે એ પણ તમને બતાવીશ. તો આપણા વિડીયોમાં અંત તક બન્યા રહેજો. ત્યાં સુધી બાપા સીતારામ. શું કરશો કલ્પેશ? હે, ચાંદલો કરવાનું છે? હા તો કરી હાલ ચાંદલો. હા, ચાંદલો કરી દીધો. હેનો ચાંદલો કર્યો? અગરબત્તીના ધૂપનો. સુપર. તો અગરબત્તીના ધૂપનો આપણે કલ્પેશે ચાંદલો કરી દીધો છે. સુપર. તો આજે કેટલી આંધી આવી છે, જો પાછળ કેવી આંધી દેખાય છે. માલ ઢોર માણસ કેટલું હેરાન થયું છે. ખેતી પાક પણ કેટલો બગડ્યો છે એ પણ તમને આગળ વાડીએ જઈને બતાવો. અમારે કપાસિયા ઉગી ગયા છે ફોદા. માવઠું કલાકનું હોય, બે કલાકનું હોય, અથવા તો માઇન એક દિવસનું, એટલે દસ દસ દિવસના માવઠા તમે ક્યાંય જોઈએ. જો અત્યારે ચાલુ જ છે, જુઓ ભૂકા કાઢે વરસાદ. તમે જુઓ આ માવઠાના ઘા. બધું હેડવી તો નાખ્યું છે ખેડૂતનું, પણ હવે અત્યારે હાલ હું વાડીની અંદર સૌ અને ફોદા બધા કેવા છે કે આ માવઠાએ કેટલું નુકસાન કર્યું છે તો તમે જોઈ શકો છો. ફોદાની અંદર પણ કપાસિયા તરડી ગયા છે, જુઓ ઉગી ગયા છે. હવે આમાં ખેડૂતને કેટલું નુકસાન છે એ તો તમે અનુમાન લગાવી શકશો. એક નહીં, બધી બધાય ઉગી ગયા છે, જુઓ. હવે આમાં હું હવે ખાઈ લેવું? જો બધાય આમ જો આવી રીતનું બધું નુકસાન થયું છે. જો આ ઉગી ગયા છે, એક ફોદો સારો નથી રહેવા દીધો. આ શું છે તમે જોઈ શકો છો, કેળ છે. એ આજે રાતે જ કેળ વિયાણી છે. કે છે કેળ જ્યારે વિયાતી હોય છે ને ત્યારે એ બાઈ જેમ કહટાય ને એવી રીતનું કેળ કહટાય ત્યારે કેળા નીકળે. ત્યારે આપણે કેમ ભેં કે બકરું કે બાઈ એમને દુઃખ થાય એટલું આ કેળને રાતે દુઃખ થાય છે. આપણે મીઠું પાણી પીવાનો શોખ છે તો અહીંયા આપણે મીઠું પાણી છે નહીં, તો આપણે બે બાટલા લઈને જવાનું છે મીઠું પાણી ભરવા. તો આ રહી આપણી રામપ્યારી, તો આ ગાડી લઈને આપણે મીઠું પાણી ભરવા જવાનું છે. તો ફરી જે આપણે પાણી ભરવા આવી ગયા છે, પાણી ભરી લીધું છે. તો આપણે એક આપણા સબસ્ક્રાઈબર મિત્ર મળી ગયા છે. તો જો આપણા સબસ્ક્રાઈબર મિત્ર છે, આમના વિડીયો તમે જોવો છો?
હા, જોઈએ છે હો ભાઈ.
કેવા વિડીયો?
વિડીયો બહુ સુંદર છે.
તો સપોર્ટ કરતા રહેજો મારા વાલા.
સપોર્ટ કરીએ છીએ ભાઈ.
તો એક વખત મારા સબસ્ક્રાઈબર મિત્રોને કહી દો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ભાઈ.
Thank you. શું કરો?
દાણો લેવાનું છે.
તો દળણું મૂકી આવીએ, મૂકી દો આ ગાડી ઉપર.
ઉસકે કે નહીં ઉસકે? તો જોઈ શકો છો. હાલો આપણે આને બંધ કરી હા મૂકી દેવાય. હું ઉસકે નહીં. આ પાણીના બાટલા લઈ લો. હાલો બે ઠંડા છો, પાણીના બાટલા હું ભરીને આવ્યો છું. ઘરે આપણે નિરાંતે બેઠા છીએ, બધું લૂંટાઈ ગયું છે ખેતીવાડીમાં. તો જો બધા શાંતિથી અમે અત્યારે બેઠા છીએ. જુઓ સાસ તણાઈ રહી છે. જુઓ આવી રીતની સાસ તણીએ છીએ. બતાવો તો હું શું કરો તો કેટલું થઈ ગયું છે. જો અંદર સાસ કેવી ફરે જો. વાહ. તો એક જાહેરાત આપું છે, જે કોઈને વાળ કતરાવા હોય તો આપણે વાળ કાતરવા વાળું માણા આવી ગયું છે. તો જોઈ શકો છો એમને વાળ કાતર્યા છે. જુઓ જો આ વાળ કાતરે છે, જો હાથે હાથે વાળ કાતરે છે. જો તો જેને વાળ કતરાવા હોય એ આવી જાય. દેખાડું તમને સાસ કરતા સાસ ને હાલ કેવા કર્યા. હું કર્યું છું બધું નોખું નોખું કરીને હાથમાં લીધું. જો બધું ઇલેક્ટ્રિક ની તો પથારી ફેરવી નાખી. આવી રીતની સાસ હતી. જો જો બોલ કાઢે ફીટ કરી દે. સાસ તો આવી અમારે જોરદાર કરી દે. જો બધું નાખે નોખું કરી નાખ્યું.
કેટલા જણો ભરોસે તો ચક્ર આવતા હશે એટલે નીકળી ગયો બોલ
કોને સકરા હતા છે?
આ મશીન ને.
એ તમને સકર તો આવે જ છે ને એને. કેટલા દિવસથી અમે શ્રીમદ રામાયણ જોતા હતા, તો અમે એ રામકથા પૂરી કરી છે. એટલા માટે અમે અમારા ઘરના જેટલા સભ્યો છે ને અમે મીઠાઈ વેચવાના છીએ. જીવન તો આમ આમ ધન્ય થઈ ગયું. આ અદ્ભુત રામાયણ, અમૃતપાન કર્યું છે રામાયણનું. તો એની ખુશીમાં આપણે આ મીઠાઈ વેચવાના છીએ. સંપૂર્ણ વિસ્તારથી રામાયણ સમજાવી છે. ત્રણસો બેતાલીસ ભાગની રામાયણ છે, બધી મેં સંપૂર્ણ જોઈ છે.
હું બકરા તગડો છું. હા, હટો રે બકરા, હાર હાર જો જાય. કેટલા બકરા છે? કેટલા બકરા છે? ચાર છે. ક્યાં ક્યાં? એક, બે, ત્રણ, ચાર. હા, જો આ બુચી, આ બોડી અને આ મોટી બકરી અને આ રાયલ બકરી છે. આ ચારી બકરીના નામ પાડેલા છે, હે ને? હા. હે લસકમ સકતાઈ તારી કેડલા સ્કાઈ ભરતા વળી જમકુ હારી. હે હે લસકમ સકતાઈ તારી કેડલા સ્કાઈ મરી મરદા વળી જમકુ.
તો આ હોલો છે, સીબી રાજાનો હોલો છે, એને થોડુંક પાંખમાં લાગી ગયું છે. તો એને આપણે થોડીક સારવાર કરાવી નાખીએ, કંઈક ટ્યુબ ટ્યુબ ચોપડી દઈએ અને મૂકી દઈએ. અને ટ્યુબ ચોપડી દે, પાંખ થોડીક ભાંગી ગયેલી છે.
એક ટ્યુબ લગાવી દો છે.
જો આવી રીતના પાંખ વાગી ગયું છે પાંખમાં.
ઉડે છે?
ની પપ્પા, જો આમ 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 આમ.
લે તો ઉડાડીએ ઉલડે.
નહીં ઉડી શકે. તમે તમે દાણા બાણા નાખ્યા છે?
હા.
હાલો, એક બાજુ ગમે મૂકી દો. હાલો, અત્યારે સાંજ પડી ગઈ છે, મસ્ત એવી સાંજ પડી ગઈ છે. જો માલ ઢોર અત્યારે ઘરે પાછા વળી ગયા છે. તો જો અમારા રોડના કાંઠે પણ જો બસ કેવી મસ્તીની જાય છે. જો મસ્ત બસ જાય છે,
એકે સાધન નથી આવતું અમારે, એક જ બસ આવે છે.
બસ નીકળે છે અહીં
આ લે તે પૈસા.
પાંચ વાગે એક આવે ને સવારમાં વહેલા આવે.
ભાવનગર થી ગઢડા એ બસ જાય છે.
બે છોરીને તોડશું.
તો બસ આ વિડીયોમાં આટલું જ તે. તો અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર,
કોમેન્ટ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો.